આપણે ગુજરાતીઓમાં એક કહેવત છે, કોળિયો મોઢા સુધી આવ્યો પણ પેટમાં ન ગયો. અને આ કહેવતનો ભોગ પણ આપણે ગુજરાતીઓ જ બન્યા. કેવી રીતે, જણાવું. કેરળ અને Gujarat વચ્ચેની મેચ એ એટલી બધી ઇન્ટરેસ્ટિંગ હતી, એના એટલા બધા ટ્વિસ્ટ અને ટર્ન્સ આવ્યા કે કોઈ ઇન્ટરનેશનલ મેચને પણ પાછળ છોડી દે. સૌથી પહેલી વાત તો કેરળ એ 75 વર્ષના ઇતિહાસમાં સૌથી પહેલી વાર ફાઇનલમાં પહોંચ્યું અને તેમની મહેનત અને તેમના નસીબે એટલો બધો સાથ આપ્યો કે માત્ર 2 રનના તફાવતને લીધે ગુજરાતના ભાગે હાર આવી. પણ મેચ તો ડ્રો હતી, છતાં કેરળ કેવી રીતે જીત્યું, જણાવો.
કેરળે પ્રથમ દાવમાં 457 રન બનાવ્યા હતા અને ડ્રો તરફ જઈ રહેલી મેચમાં ગુજરાતે પણ જો પહેલા દાવમાં 457 રન બનાવ્યા હોત તો ગ્રુપ સ્ટેજમાં વધુ પોઈન્ટ હોવાને કારણે ગુજરાતને ફાઇનલમાં જવા મળ્યું હોત, પણ એવું ન બન્યું. ગુજરાતનો પહેલો દાવ 455 રન પર જ પૂરો થઈ ગયો. હવે થોડું ફ્લેશબેક કરીએ. 436ના સ્કોર પર જયમીતની આઠમી વિકેટ પડ્યા બાદ સિદ્ધાર્થ દેસાઈ પર બોજ વધી ગયો હતો. જોકે 10 રન બાદ તેની વિકેટ એ નાટ્યાત્મક સ્થિતિમાં પડી હતી. ટીમનો સ્કોર 446 રન હતો અને ફાઇનલમાં પહોંચવા માટે ગુજરાતને ફક્ત 11 રન બનાવવાના જ બાકી હતા. લેફ્ટ આર્મ સ્પિનર સરવટે એક બોલમાં સિદ્ધાર્થનો કેચ સિલી પોઈન્ટ પર પકડ્યો હોવાની અપીલ થઈ હતી અને અમ્પાયરે તેને આઉટ જાહેર કર્યો હતો. જોકે સિદ્ધાર્થે ડીઆરએસની મદદ લીધી હતી. થર્ડ એમ્પાયરને અલ્ટ્રા એજમાં એવું જોવા મળ્યું કે બેટ સાથે બોલનો સંપર્ક થયો જ ન હતો, એટલે એ રીતે થર્ડ એમ્પાયરે સિદ્ધાર્થને not out જાહેર કર્યો. એટલે કેરળના ફિલ્ડર્સ હતાશ થઈ ગયા, પણ Gujarat હરખે એ પહેલાં જ બોલ ટ્રેકિંગમાં એવું સાબિત થયું હતું, લાઇનમાં પડેલો બોલ લેગ સ્ટમ્પને વાગ્યો હોત, એટલે એ રીતે થર્ડ એમ્પાયરે સિદ્ધાર્થને એલબીડબ્લ્યુમાં આઉટ જાહેર કર્યો. સિદ્ધાર્થને ભાગ્યનો સાથ ન મળ્યો એટલે ગુજરાતે ખરા સમયે જ વિકેટ ગુમાવવી પડી. ત્યારબાદ અઝાન નાગવાસવાલા સાથે 11મા નંબરનો પ્રિયજીતસિંહ જાડેજા જોડાયો. અરઝાનના શોટમાં બોલ નજીકમાં ઊભેલા ફિલ્ડર સલમાન નઝીરની હેલ્મેટને લાગ્યા બાદ હવામાં ઉછળ્યો હતો અને કેપ્ટન સચિન બેબીએ એ કેચ ઝીલી લીધો. અમ્પાયરે થોડી મૂંઝવણ બાદ આઈસીસીના નિયમને ધ્યાનમાં લઈને અરઝાનને આઉટ જાહેર કર્યો હતો અને આવી રીતે વારંવાર જીતની નજીક પહોંચતા પહોંચતા હાર આવી અને Gujarat એ ફાઇનલથી વંચિત રહી ગયું. હવે બુધવારથી નાગપુરમાં વિદર્ભ અને કેરળ વચ્ચે ફાઇનલ રમાશે.